પાટણ શહેરમાં સાલવીવાડા વિસ્તારમાં આવેલા લીંબચ માતાજીને પોળમાં બિરાજમાન શ્રી લીંબચ માતાજીનું સ્થાનક નાઈ સમાજના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે નાઈ સમાજના કુળદેવી લીંબચ માતાના મંદિરે ચૈત્રી અને આસો નવરાત્રીમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે. ચૈત્ર નવરાત્રી દરમિયાન ગુજરાતના અન્ય શહેરોમાં વસતા નવા સમાજના લોકો કુળદેવીને માથું ટેકવા, બાધા પૂર્ણ કરવા માટે પગપાળા સંઘ લઈને આવતા, ત્યારે અમદાવાદથી પણ લીંબચ માતા પગપાળા સંઘ પાટણ મુકામે આવી પહોંચ્યો. આ સંઘ શહેરના વિવિધ વિસ્તારમાં પસાર થઈ સંઘમાં જોડાયેલા પદયાત્રીઓ મૈયાના ગરબાની રમઝટ બોલાવી હતી.
ગાંધીનગરથી પાટણ પગપાળા યાત્રા સંઘ આ ત્રીસમા વર્ષે અમે સંઘ લઈને નીકળ્યા છીએ અને સાથે સાથે આઠમની ધજાની ધજાનું અર્પણ કરીને અમે એ વિસર્જન લઈશું. અમારા પગપાળા યાત્રા સંઘ દ્વારા અનેકવિધ અમે સેવાકીય પ્રવૃત્તિ પણ કરી રહ્યા છીએ. પગપાળા યાત્રા સંઘ દ્વારા ચોપડાનું ગરીબ વિદ્યાર્થીઓનું વિતરણ પણ કરીએ છીએ, પસંદગી મેળા કરીએ છીએ. ટૂંકમાં સમાજને ઉપયોગી એમની સમાજ સેવાને લગતા બધા કાર્યો આ પગપાળા યાત્રા સંઘ ગાંધીનગરથી પાટણ કરી રહ્યા છે. અને દર વર્ષે આ અમારું ત્રીસમું વર્ષ છે. આ ત્રીસમા વર્ષે ગાંધીનગરથી પાટણ અમે સંઘ લઈને આવી રહ્યા છીએ અને એકત્રીસમા વર્ષે આવતા વર્ષે દર પાંચ વર્ષે અમે એકાવન કોટી મહા મહાયજ્ઞનું અમે આયોજન કરીએ છીએ. એટલે આવતી વર્ષે એકાવન વર્ષે પણ અમે એકાવન પટલાનું મહાયજ્ઞનું આયોજન કરેલું છે, જે અમે સિદ્ધ કરી બતાવીશું. અને સંઘની અંદર સંઘની અંદર દર વર્ષે અમારી સાથે ચારસોથી સાડા ચારસો માણસો ચાલતા હોય છે. અમારી સંઘની અંદર કોઈને કોઈ તકલીફ પડતી નથી, ક્યારેય કોઈને કોઈ પ્રોબ્લેમ થયો નથી. પણ હરખ સુખથી બધા સુખ શાંતિથી બધી રીતે માતાજીની ધજા ધજાની અર્પણ કરીને અને એનું વિસર્જન થાય છે. અને મા બધાને સદબુદ્ધિ આપે, સારી એ આપે અને બધાને સુખ સમૃદ્ધિ આપે એ માતાજીને પ્રાર્થના. જય લીંબચ, જય માતાજી.
આપ આપનું નામ અને પરિચય?
પારેખ ભોગીલાલ મોહનલાલ, શ્રી લીંબચ સેવા ટ્રસ્ટ પ્રમુખ.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.